કે એસ ચૌધરી વિભાગીય નિયામક એસટી પાલનપુર વિભાગ તારીખ બારથી અઢાર દરમિયાન આ યોજાનાર મેળામાં પાલનપુર વિભાગ મહેસાણા વિભાગ હિંમતનગર વિભાગ અને અમદાવાદ વિભાગ એમ ચાર વિભાગો દ્વારા સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે ટોટલ બારસોથી બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં ટ્વેન્ટી ફોર બાય સેવન એસટી નિગમનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે નિગમ દ્વારા અલગ અલગ બાર બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે આરટીઓ ટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે પાલનપુર વિભાગ દ્વારા વીસ ગુર્જર નગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા મારું રક્ષાબેન ધર્મેશ કુમાર છે હું દાહોદ જિલ્લામાંથી આવી છું ગરબાડા ગામથી અંબાજીના અને ગબ્બરના દર્શન કરવા તો અહીંયા એસટી વિભાગ સારી સુવિધા કરી છે બસોની એ બદલ સારું છે ના મનુષ ગોવિંદભાઈ વાઘેલા છે હું અત્યારે અંબાજી મંદિરે દર્શન કરવા આવ્યો છું મેં અત્યારે જે એસટી ડીએફમાં તો જે બસોની સુવિધા મૂકી છે અમારે અંત માટે અત્યારે સારું છે તમે એસટી ડીએફ મેનેજરને અમારે ધન્યવાદ આપું છું મારું નામ નાણાભાઈ અંબાલાલ દરિયાળ આણંદ જિલ્લાના વકરાશ તાલુકાના નામપુરા ગામમાંથી આગળ છે 低啊